બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી. બોટાદ શહેરના હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે અવરજવર કરતા વાહન ચાલકોને ઠંડા પીણા શરબતનું વિતરણ કરાયું. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે બોટાદ શહેરમાં બપોરના સમયે ધોમધખતા તાપમાં અવરજવર કરતા વાહન ચાલકોને ગરમીથી રાહત મળે તે માટે બોટાદ જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ એમ રાવલ તથા તેની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. બોટાદ જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ એમ રાવલ તથા તેની ટીમ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ દરમિયાન ઉનાળાના ધૂમધકતા તાપમાં બોટાદ શહેરના હાઈસ્કૂલ ચાર રસ્તા પાસેથી અવરજવર કરતા વાહન ચાલકોને ગરમીથી રાહત મળે તે માટે બોટાદ જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ એમ રાવલ તથા તેની ટીમ દ્વારા વરિયાળીના ઠંડા શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ દરમિયાન ટ્રાફિકના નિયમોનું પાલન કરનારનું નાગરિકોનું સન્માન કરાયું હતું. તેમજ ગરમીને લઈ સતત પાણી પીતા રહો તેમજ બપોરના બે થી ચારના સમયગાળા દરમિયાન બહાર નીકળવાનું ટાળવા નાગરિકોને પીએસઆઈ એમ રાવલ દ્વારા સૂચન કરાયું હતું. News nine Gujarati, Botad.
Police અધિક્ષક સાહેબ શ્રી બલ- અ, કિશોર બલોલિયા સાહેબની સૂચના હોય છે ટ્રાફિક અવેરનેસ બાબત પ્રોગ્રામ કરવાના. એ અનુસંધાને અ, સાહેબની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ અમને અમને વિચાર આવેલ કે અત્યારે બોટાદ જિલ્લામાં ફોર્ટી પ્લસની અત્યારની બપોરની ગરમી હોય છે, તો એ દરમિયાન માણસો આમ બી હેરાન થતા હોય છે, એટલે અમે શરબત એટલે વરિયાળી શરબતના વિતરણનું આયોજન કર્યું કે જેથી કરીને માણસ બે સેકન્ડ અહીંયા ઊભા રહે. એટલે અમે એને એ સમય દરમિયાન પેમ્પલેટ આપીએ છીએ, બરોબર, ટ્રાફિક અવેરનેસ બાબતના નિયમો લખેલા, એટલે એમને શરબત પાઈએ છીએ, એમને અ, સન્માનિત પણ કરીએ છીએ અને અ, સન્માનિત એ બાબત કરીએ છીએ, જે લોકો ખરેખર હેલ્મેટ પહેરે છે, સીટ બેલ્ટ બાંધે છે, એ બાબતે એમને એક સારા નાગરિક હોવાનું અમે પેમ્પલેટ તૈયાર કરાવે છે. પેમ્પલેટ આપશો મને એક? સારા નાગરિક છે એટલે તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો છો એનું સન્માન કરીએ છીએ અને બીજા લોકોને આ બાબતે અવેર કરીએ છીએ કે શા માટે એ લોકોએ પહેરવી જોઈએ. આ રીતના પેમ્પલેટ છે અને એ નાગરિકો જે સન્માન કરે છે, જે ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે, એને આ રીતના પેમ્પલેટ છે. હીટ વેવને લઈને કહેવાનું છે કે એક તો પેલા જો આ ખુલ્લા માથે એજેડ હોય છે એ લોકો પણ હેલ્મેટ એને ખાલી પોતાની સુરક્ષા માટે તો ઠીક છે, આ ગરમીમાં જો એવું પહેરીને અ, હોય તો થોડી ગરમી બી ઓછી લાગે. બીજું અ, પોતાના બોડીને હાઇડ્રેટેડ રાખો, સતત પાણી પીવો, સતત લિક્વિડ રહ્યો અને શક્ય હોય ત્યાં સુધી બપોરના બે થી ચારના સમયગાળામાં બહાર નીકળવાનું ટાળો.